સુંદર એક સત્સંગ પોતાના દ્વારે રાખી સંતોને તેડી જે સત્સંગ દર્શનને સેવાનો જે આ લાભ લે છે એ તો અમૂલક લાભ કહેવાય. આપણા જીવનની અંદરમાં કાં તો ભક્તિ આવે તો વાત બરોબર છે, કાં તો સંત આવે તો વાત બરોબર છે, કાં તો સંતોની સેવા, કાં તો સંતોને વાભળવાનું. આપણા જીવનમાં એક પણ જો આ મુદ્દો આવી જાય, આ તો જીવન, આ જીવન કલ્યાણ થઈ જાય. આ જગતની અંદરમાં ભક્તિ જ એક કલ્યાણકારી છે. આ સૃષ્ટિ છે પરમાત્મામય છે, ઈશ્વરીય સૃષ્ટિ છે. ઈશ્વર સિવાય બીજું કોઈ છે નહીં, પરમાત્મા જ છે. એના સિવાયની જે કોઈ હોય એ આપણી માન્યતા છે. એના માટે આપણા ગુરુ મહારાજે સુંદર આપણને સમજ આલી નહીં, સમજ પ્રગટ કરી અને કહ્યું કે રામ નામ તું રાખ હૃદય મન ઘાટ કલ્પના સાચી. એના સિવાયની તમામે તમામ કલ્પના છે, જે વાસ્તવિકતા નથી. પરંતુ સૂર્યનું પ્રાગટ્ય ન થાય ત્યાં સુધી અંધારાનું જવાનું શક્ય છે નહીં. ગમે એમ ધોકા કૂટે, ગમે તે બધા ઉધમો કરીએ આપણે, પણ અંધારું જાય નહીં. એમ આપણા સ્વરૂપનું પ્રાગટ્ય આપણા ગુરુ મહારાજ સિવાય કોઈ દિવસ થાય નહીં. અને ગુરુ મહારાજનો દેશ, ગુરુ મહારાજની ભૂમિકા પિંડ ને બ્રહ્માંડના પરની છે. ન તો તમારે ભારત આવે, ન ભારતીયો આવે, ન આખું આ જગત આવે. આ બ્રહ્માંડની પર છે, પિંડ બ્રહ્માંડની પર છે. ગુરુજી મારો એનો દેખાડું તમને દેશ. હવે પિંડે ના આવે ને બ્રહ્માંડે ના આવે, તો પિંડ ઉપરના જેટલા બધા સિક્કા છે એ ના આવે બા. તમારે તમામે તમામ તમામે તમામ ખરી પડે, પરંતુ ગુરુની કૃપા ન થાય તો આ વાત કોઈ દિવસ બનવાની નથી. આપણા સદગુરુની કૃપા એટલે આ જગતની અંદરમાં આપણે માન્યું છે, બાકી આત્મા સિવાય કોઈ નથી. અથવા એને પરમાત્મા કયો, અથવા એને સંત કયો, અથવા સદગુરુ કયો, એ પર્યાય શબ્દો છે. બાકી તમારા સ્વરૂપ સિવાય બીજું કોઈ છે જ નહીં. એના સિવાયની આ જગતની અંદરમાં તમામે તમામ કલ્પનાઓ છે. અને એ કલ્પનાઓની અંદરમાં મહાપુરુષે કીધું કે એક ભાઈ જતા હતા એટલે હેડ્યા જતા હતા, હેડ્યા જતા હતા, એટલે ઘણા હેડો એટલે થાક તો લાગવાનો જ છે, એનો થાક લાગે જ. આ માણસ એ હેડ્યો જાય છે પણ કદી ઊભો રહેવા માંગતો નહીં. ભલે ને પછી પગની કુલડીઓ ઘહાઈ જાય, ભલે રંટાઈ જાય, પણ કદી ઊભો રહેવા માંગતો નથી, બેહવા નહીં માંગતો. અને બેહે તો કોઈ સંત શરણે બેસી જાય. સંત સગા ગુરુ સગા અંત સમાના રામ, તુલસી ઇસ જીવ કો તીન ધામ વિશ્રામ. કોઈ તત્વવેતા પુરુષ પાસે બેસી જાય તો એનો થાક ઉતરી જાય. પણ આને હેડતા હેડતા થાક લાગ્યો તો કે હવે ઝાડ આવ્યું હોત તો બેહોત. એટલે હવે વૃક્ષ આવી ગયું, વૃક્ષ આવ્યું એટલે કે તાર હવે કદાચ આ સોયલો છે ને હવે કદી ઊંઘ આવી જાય તો, હા તો ઊંઘે આવવાનું ચાલુ છે, ઊંઘ ચાલુ છે એટલે કે ઊંઘમાં ને ઊંઘમાં હજી કહેતા વાઘ આવે તો કદાચ, હા તો વાઘે આવ્યો રો, વાઘે આવી ગયો. આ તો હવે મને ખબર નહીં કે આ કલ્પતરુ હતું. કલ્પતરુ ને છે આવું થાય, જે તમારા ભાવમાં પડ્યું હોય બધું પ્રગટ થાય. એ વૃક્ષને ઓળશું ના. એટલે આ ભાઈ હતા ઉપર ચડ્યા, ઉપર ચડ્યા, ઉપર ચડ્યા એટલે અડધમાં જ્યાં અને ઝાડ ઉપર બેઠા અને પછી કે હા હવે કોઈ વાઘ ઉપર આવી શકશે નહીં. એટલે એમ કરીને શાંતિ કરીને આમ કરીને ઉપર તાચા તો ઉપરથી અજગર લટક્યો આમ, તો મોઢું ફાડીને કે હવે મેળ જ પડ્યો છે. એ તૈયાર કર્યું અને વાને સડવાનું તૈયાર કર્યું. હવે આ ભાઈને ચો જાવું, કોઈ શું કરશી બોલો. હવે આમાં એને પુણ્ય માન્યું કે આટલું બધું પુણ્ય કરવું, આ તો બેમાં તો એક આધું ખસી જાય. આ પુણ્ય કર્યા ખાહે આરે. હવે એને જાપ ચાલુ કર્યા, જાપ ચાલુ કરવાથી જાય, એમાં તો એક આધો અજગર પાછો જાય કે વાઘ પાછો જાય. તો એને મોનતા મોની, વિધ વિધ મોનતાઓ દેવોની મોની, એના હાટે ખાહે ખરો બેમાં તો એક. ગમે એટલા કોટી ઉપાય કરો કે કોટી તમે ગમે એટલું સુંદર. હમણાં મહારાજ શ્રી એક કબીર સાહેબની વાત કરી કે જેટલું કરવું હોય એટલું કરો, પણ હવે આમાં જો એક આધું પાછું જાહે નહીં. શું કરવાથી પાછું જાહે?
જાગવાથી. હવે આ વાઈને બધું શામાં આવ્યું તું? ઊંઘમાં આવ્યું તું. અજગરે શામાં આવ્યો? ઊંઘમાં આવ્યો. અને આ વાઘે ઊંઘમાં આવ્યો. હવે વહીને શું કરવાનું છે? અને જાજા એટલે હા કે આ તો હવે બધું ભાઈ તમે જાજી જો, આ આખું તમારે કોઈ પિંડે નહીં, બ્રહ્માંડે નહીં. હા, તમારે તમે જો આ નદીઓ છે ને જે પર્વતોની અંદરમાંથી તરીને ઝરણા થઈને એટલે દોટ મૂકીને જો સમુદ્રમાં મળે.